લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નનો ઇલકાબ આપવા માટે થઈને કેન્દ્ર સરકારે કે રાષ્ટ્રપતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલ છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય નિર્ણય છે. ભારત દેશ માટે ભારતના તમામ પ્રજાજનો સુખી થાય, ભારતની આન બાન અને શાન વધે, ભારતીય સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય એટલા માટે લાલકૃષ્ણ અડવાણીજીએ પોતાનું સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત કરેલ છે. આપણે જો એમ કહીએ કે અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ ક્ષણ અને શરીરનો એક એક કણ કણ એ રાષ્ટ્રને સમર્પિત કરવા માટે થઈને હંમેશા તૈયાર હતા અને આજે 96 વર્ષની ઉંમરે પણ એવો રાષ્ટ્ર માટે થઈને કાર્ય માટે સક્રિય રહેલા છે. આવું વિરલ વ્યક્તિત્વ ધરાવનાર, હિંમતબાજ અને કાર્યની અંદર કુશળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને ભારત રત્નથી નવોજિત કરવામાં આવે એ ખરેખર ખૂબ પ્રશંસનીય વાત છે. આપણે સૌરાષ્ટ્ર માટે થઈને તો ગૌરવની વાત છે કે આજે જે રામ મંદિર બનેલ છે એ રામ મંદિર માટે થઈને આદરણીય અડવાણીજીએ સોમનાથના મંદિરથી યાત્રા કાઢેલી અને સોમનાથના મંદિરથી અયોધ્યા સુધીની યાત્રા એની શરૂઆત એમને સોમનાથથી કરેલી અને એ જે યાત્રા કાઢેલી અને એની અંદર જે કંઈ વિટંબણાઓ આવેલી અને બાબરી મસ્જિદ જે તે વખતે તૂટી ગયેલી, જે કંઈ ભૂતકાળ બોલતો હોય, પરંતુ આદરણીય અડવાણીજી હતા, એમની કૃતનિશ્ચયતા હતી કે મેં સોગંદ રામ કી ખાતે હે મંદિર વહીં બનાએંગે. અને આજે આપણે જોઈ શકીએ છીએ ભગવાન રામનું મંદિર બનાવેલું છે. આપણે કોઈની મિલકત જપ્ત કરેલ નથી. સુપ્રીમ કોર્ટે લીધેલા નિર્ણય પ્રમાણે ભૂતકાળમાં જે મંદિર હતું ત્યાં જ રામનું મંદિર પ્રસ્થાપિત થાય એવી અડવાણીજીની આગેવાની નીચે નીકળેલી યાત્રા એ આપણા સૌ માટે થઈને ખૂબ જ જાણીતી છે. અડવાણીજી આ દેશના ઉપ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર હોવા છતાં પણ કોઈ દિવસ મનમાં અભિમાન લાવ્યા નથી. સામાન્ય કાર્યકર્તા સાથે રહી અને એ કામ કરવા માટે થઈને તરબોળ હતા. અડવાણીજીએ કોઈ દિવસ કોઈ મને પદ કે હોદ્દો મળે, મારું સન્માન થાય એવી કોઈ અપેક્ષા રાખી નહોતી. જ્યારે આ ભારત રત્નનો ઇલકાબ એમને આપવામાં આવશે ત્યારે અડવાણીજીએ કોઈ પણ જાતના રિએક્શન વગર એમને જે સરકારનો નિર્ણય હતો એની સ્વીકૃતિ કરી છે, પણ સરકાર પાસેથી એમને કોઈ દી કોઈ અપેક્ષા રાખી નથી. જે વ્યક્તિ રાષ્ટ્રના કાર્ય માટે સક્રિય હોય અને અપેક્ષા વગર કામ કરે એવી વ્યક્તિનું બહુમાન કરવું એ આપણા રાષ્ટ્રના નેતાઓની ફરજ છે અને રાષ્ટ્રના નેતાઓએ પણ પોતાની ફરજ બજાવી છે અને અડવાણીજીને સન્માનિત કર્યા છે. આવું વિરલ વ્યક્તિત્વ ધરાવનાર, સ્પષ્ટ વિચારધારા ધરાવનાર, સંગઠિત રીતે તમામને એકસાથે લઈને ચાલનાર વ્યક્તિ, એને આ એવોર્ડ મળ્યો છે. એનાથી હું પણ ખૂબ ખુશ છું અને સમસ્ત ભાજપ નહીં પરંતુ આ દેશની મોટાભાગની પ્રજા પણ આનાથી ખુશ છે. આવા વ્યક્તિને ખૂબ ખૂબ ધન્યવાદ અને કેન્દ્ર સરકારને પણ નિર્ણય લેવા માટે થઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર. વંદે માતરમ.
બાપા, આપના કોઈ સંસ્મરણો તેમની સાથે કોઈ રહેલા?
હા, જ્યારે અહીં યાત્રા નીકળી સોમનાથથી ત્યારે હું અહીં પાર્ટીનો પ્રમુખ હતો અને સોમનાથથી ઠેઠ વાપી સુધી જે 3 દિવસ સુધીની યાત્રા હતી એ ત્રણે ત્રણ દિવસ હું એમની સાથે જ રહેલો. અને એ સિવાય પણ જ્યારે જ્યારે એ અમદાવાદ આવતા અને મારું કેન્દ્ર પણ પાર્ટીના પ્રમુખ તરીકે અમદાવાદ હતું અને તેઓ પણ રાષ્ટ્રીય પ્રમુખ હતા, ત્યારે અમારે અનેક રાજકીય વાત થતી હતી. પરંતુ અડવાણીજી હોય, વજુભાઈ વાળા હોય કે નરેન્દ્રભાઈ મોદી હોય કે સુરેન્દ્ર કાકા હોય, એ તમામ સંઘ પરિવારના લોકો છે. તમામની વિચારધારા એક જ સરખી હોય અને કોણ મોટું ને કોણ નાનું એ સિવાય અરસપરસ અમે ઘણીવાર અમારી વિચારની આપલે કરેલી છે અને એમને જે કાંઈ અમને ઉત્તરો આપવાના હોય, સમજણ આપવાની હોય એ એને પણ આપેલી છે. એમની સાથેનો સહયોગ કરવો, એમની સાથે વાતચીત કરવી એ ખૂબ જ આનંદની વાત હતી. મેં નથી ધાર્યું કે અડવાણીજી કોઈ દિવસ ગુસ્સે થયા હોય. ગમે એવી વ્યક્તિ કામ માટે થઈને આવે તો એને યોગ્ય જવાબ આપે, એના કામ માટેનું યોગ્ય માર્ગદર્શન આપે અને સહાયરૂપ થવાની ભાવના એમના મનમાં જે પડેલી હતી એને એ પ્રદર્શિત કર્યા વગર રહેતા નહીં.